મિત્રો, હું છું Mit Parmar, M S C agri plant pathologist, Thakar chemical વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ઠાકર કેમિકલ લઈને આવી છે સુકારાનું સચોટ નિયંત્રણ. તમારા પાકમાં એટલે કે જીરું છે, ચણા છે, ધાણા છે, મેથી છે, તરબૂચ, ટેટી કે કપાસ, તુવેર, એમાં આવતો સુકારો, થડનો કોહવારો કે મૂળનો કોહવારો, એનું સચોટ નિયંત્રણ એટલે ENIGMA. ઇનિગ્માનું કેમિકલ કમ્પોઝિશન છે Thiophanate methyl seventy percent W P. હવે તમે જાણતા હશો, THIOPHANATE METHYL તો ઘણી કંપનીઓ બનાવે છે, પણ ઠાકર કેમિકલ લઈને આવી છે એક નવું ISOMOR ટેકનોલોજી. હવે તમારા મનમાં પ્રશ્ન થશે, ISOMOR ટેકનોલોજી એટલે શું? ISOMOR ટેકનોલોજી એટલે એટલે કે ટૂંક ટૂંકા સમયમાં લાંબુ નિયંત્રણ, ટૂંકા ગાળામાં બહુ મોટું નિયંત્રણ અને ખાસ કરીને પર્યાવરણ રેઝિસ્ટન્સ, આપણે તમારા છોડમાં રેઝિસ્ટન્સ પાવર જ ના ડેવલપ થવા દે, એ છે ISOMOR ટેકનોલોજી. અને થોડી માત્રામાં વધુ નિયંત્રણ, એ છે ISOMOR ટેકનોલોજી. હવે આપણે વાત કરીએ આ કેમિકલની થોડીક મોડ ઓફ એક્શન વિશે વાત વાત કરીએ, એટલે કે Thiophanate methyl. Thiophanate methyl thiophanate methyl છે એ બે બેન્ઝિમિડાઝોલ ગ્રુપથી બિલોંગ કરે છે અને ખાસ કરીને એસ્કોમાઇસિટીસ અને બેસિડિયોમાઇસિટીસની ટોટલી ફંજાઈને એ કંટ્રોલ કરે છે. હવે વાત કરીએ આપણે થાયોફિનેટ મિથાઇલની મોડ ઓફ એક્શન વિશે વાત, તો THIOPHANATE METHYL એ સિસ્ટમેટિક ફંજીસાઇડ છે અને બ્રોડ સ્પેક્ટ્રમ છે, એટલે કે એક કરતાં વધુ વધુ ફૂગનો તે કંટ્રોલ કરે છે. હવે આપણે વાત કરીએ તો તે કઈ કઈ ફૂગ, કઈ કયા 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 પેથોજનનો કંટ્રોલ કરે છે. હવે પેથોજનની વાત કરીએ તો ખાસ કરીને ફ્યુઝારિયમ છે, ડેમ્પિંગમ છે, ફાઇટોપ્થોરા છે, તેનું ઇઝીલી કંટ્રોલ કરી છે કરી લે છે. આ તો થઈ વાત આપણે જમીનજન્ય રોગની. હવે છોડના ઉપરના ભાગમાં દેખાતા રોગ ક્યાં ક્યાંનો તે ઇઝીલી કંટ્રોલ કરી લે છે. ખાસ કરીને ભૂકી ચારો એટલે કે પાવડરી મિલ્ડ્યુ, પાનના ટપકા, અલ્ટરનારિયા બ્લાઇટ, તેનો તે ઇઝીલી કંટ્રોલ કરી શકીએ છીએ. હવે આ ફૂગનાશક આપણે કઈ રીતે પાક પાકમાં એપ્લાય કરી શકીએ? તો ખાસ કરીને પહેલાં તો સોઇલ ડ્રેન્ચિંગ, એટલે કે પાણી સાથે પણ તમે પાઈ શકો. આનો ડોઝ છે અઢીસો ગ્રામ પર એકર, અઢીસો ગ્રામ પર એકર. જો ફૂગ આવી આવી આવ્યા પહેલા, ફૂગ આવ્યા પછી તમે આનો ડોઝ બમણો કરી શકો, એટલે કે પાંચસો ગ્રામ પર એકર પણ કરી શકો. હવે વાત થઈ આપણે જમીનજન્ય રોગને રોકવાની. હવે આપણે તમે ઉપરથી છંટકાવ કઈ રીતના કરી શકો, એટલે એનો ડોઝ શું છે? તો એનો ડોઝ છે પચીસથી ત્રીસ ગ્રામ પર પંપે તમે આનો ડોઝ રાખી શકો છો ઇનિગ્માનો. Thank you.